નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ kubavat kishanમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. થંબનેલ ઉપરથી તો આપને ખબર પડી જ ગઈ હશે કે આજે શું છે. વિલેજ એટલે કે ગામડાની અંદર પ્રોગ્રામ થાય તો કેવી રીતે થાય, કઈ કઈ બાબતોનો સમાવેશ હોય. શહેરી વિસ્તારની જેમ ન હોય કે ત્યાં બધા આવી રીતના જે સંપ અહીં ગામડામાં જોવા મળે એટલો શહેરી વિસ્તારમાં નથી હોતો. એનું કારણ પણ બીજું છે કે ત્યાં સમયનો અભાવ હોય, બધાને પોતપોતાના કામ હોય, તો ત્યાં પૈસા આપીને કામ કરાવી લેવું વધુ અનુકૂળતા બધાને જણાય છે. તો ગામડામાં એવું નથી હોતું. તો કઈ રીતે હોય છે તો ચાલો તમને બતાવવાનો પ્રયત્ન કરું. તો આજે ranavadvala જે મારું જ ગામ છે ત્યાં બાલવી માતાજીનું મંદિર છે અને સમાજ છે. કેમ કે ગામડામાં મોટા મોટા સમાજ નથી હોતા, તો મંદિર સાથે સમાજને જોડી દેવામાં આવે છે. ખૂબ મોટો સમાજ છે. તો અહીંયા જે ગામડામાં છે તો લોકો એકબીજાને સંબંધને ખાતર આવતા હોય છે. મોસ્ટ ઓફ જેન્ટ્સ જ હોય છે, જેન્ટ્સ જ આખું હેન્ડલિંગ કરતા હોય છે. આજે paubhajiનો પ્રોગ્રામ છે તો બટેટાનો છુંદો કરવાનું કામ ચાલુ છે. ગ્રેવી થઈ ગઈ છે. તો ભાજીનો વઘાર થઈ ગયો. ચટાકેદાર અને બીજા ભૂંગળા છે સાથે. આ પ્રોગ્રામ હોય ને મોસ્ટ ઓફ ઓલા લેડીઝને બોલાવવામાં ના આવે, જેન્ટ્સ જ બધા કામ કરતા હોય. બધી હસી મજાક હાલતી હોય, બધા પોતપોતાના વાતચીત કરતા હોય ને બીજા કામ પણ ચાલુ હોય ને વાતો પણ ચાલુ હોય. અત્યારે નાના બાળકો માટે ભૂંગળા તળવાનું ચાલુ. રમેશભાઈ ભાજીને હલાવે છે.
નાના બાળાઓ માટે ભાજી તૈયાર થઈ ગઈ છે, ડોલમાં ભરી લીધી. હવે જઈએ જ છે નિશાળે. બ્રેડના પેકેટ 115 પેકેટ લીધા છે, કેમ કે આખા ગામના બાળકોને જમાડવાના છે. તો ચાલો એક વન બાય વન આંગણવાડીથી શરૂઆત કરીને પછી નિશાળે જઈએ. બાલ દેવો ભવ. સૌથી પહેલાં નાના બાળકોથી શરૂઆત કરી. શું શું આપ્યું છે? paubhaji અને છાશ. હજી ફળ ફળ દેવાના બાકી છે ભાઈ, આપી દે. બીજી આંગણવાડી આવ્યા. વન ભોજનની મજા બાળકોને. યાદ આવે જૂની યાદો. અહીંયા દરેક આંગણવાડી, સ્કૂલ, બાલ મંદિર ત્યાં રૂબરૂ જઈને જમાડવામાં આવે. ઘણી વખત સમાજે બોલાવી લે. સમાજે બોલાવવામાં એવું થાય કે વળી કંઈ છોકરા આવતા જતા હોય, કોઈ ઘરે વહી જાય, કોઈ ડાવડા આડાવડા વહી જાય, એના કરતાં તો ત્યાં જઈને જમાડી આવીએ. રિક્ષા બાંધી લે, એ બધી વસ્તુ આવી જાય અને જમાડતા આવીએ.
ચાલો, હાથ ક્યાં રાખવાના?
મારી પોતાની જ્યાં ઘણી બધી યાદો જોડાયેલી છે એવી હાઈસ્કૂલ કે જ્યાં હું ધોરણ 8, 9 અને 10માં અભ્યાસ કર્યો છે એવી શ્રી RNRL Thakrar high school, Ranavadvala. તો ચાલો, બહુ હવે તો સંખ્યા ઓછી છે ને 9 ને 10 જ બે ધોરણ થઈ ગયા છે અહીંયા. હાઈસ્કૂલની અંદર બહેનો અને ભાઈઓ 9મું ધોરણ અને 10મું ધોરણ અત્યારે અહીંયા છે. આ અમારો જૂનો, આમ જોઈએ તો મારો પ્રાર્થના ખંડ. અહીંયા 3 વર્ષ માટે કન્ટિન્યુ પ્રાર્થના કરી. અત્યારે 1:30 વાગવા જેવો સમય થયો. 3-4 આંગણવાડીને 3 નિશાળ બધું પૂરું કરીને પાછા હતા ત્યાં ત્યાં આવી ગયા. નમસ્કાર મિત્રો, અત્યારે આપણે બાલી માતાજીએ જે છોકરાઓને જમાડવાનું હતું એ પૂરું કરીને બસ સ્ટેન્ડે મિત્રો સાથે મસ્તી કરવા માટે આવ્યા.
તો આ બધા મિત્રો છે. ગામડાની લાઈફ ને સિટીની લાઈફ ખૂબ અલગ હોય છે. કે સિટીમાં હોય તો તમે ટીપોસ્ટ ને એવી જગ્યાએ તમે બેસવા જાઓ, તો ગામડામાં હોય તો ક્યાં બેસવા આવીએ? બસ સ્ટેન્ડે બેસીએ, કાં તો પછી ચોકમાં બેઠા હોય, કાં તો બેન્ચ હોય ત્યાં ઓટલા ભાંગતા હોય. તો બધા મિત્રો બેઠા છે. શું કે પોતપોતાનો રિવ્યુ આપો. શું કે કલ્પેશભાઈ? અમારા કલ્પેશભાઈ કુછડિયા એલિવેટર કિંગ છે.
એવિએટર.
એવિએટર, હા એવિએટર.
એવિએટર રમતા નહીં કોઈ એવિએટર.
જો પોતાનો અનુભવ સાઝા કરે.
હા હા, એ વયું જાહે.
કા તમે કેટલા કમાણો? તો પોતે જાજા કમાણો, બીજાને એમ કહે કે તમે રમતા નહીં, વહી જાય.
ટ્રેક
રિસ્ક હે તો ઇશ્ક હે.
ગેમ ન રમાય ઓનલાઈન,
પણ રૂપિયા આવે તો ખરી ને.
એ ન રમાય. તમે રમ્યા હતા મારી પાસેથી
હા તે હું રમ્યો તો હું ક્યાં ના પાડું? મેં થોડા ઘણા રૂપિયા તો જતા કર્યા.
તો પછી
એ પેલા કમાવ પછી લાલચ વધુ જાગે એટલે પાછા હોય એટલા બધા વહી જાય.
રમતા હોય નહીં, ના પાડી દેજો, કોઈ રમતા નહીં.
જો ઓનલાઈન ગેમ ન રમાય. પછી હવે સામેની બાજુ જ્યાં બધા બાઇક લઈને મિત્રો બેઠા છે.